શ્રી રામ જન્મભૂમિ અયોધ્યા મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે પાલનપુર જકાતનાકાની ઓર્ચિડ ગ્રીન સોસાયટીમાં ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સોસાયટીના તમામ રહીશો જોડાયા હતા. પાલનપુર જકાતનાકા ખાતે આવેલી ઓર્ચિડ ગ્રીન સોસાયટીમાં આજે ભગવાન રામની પ્રતિષ્ઠાને લઈ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આખી સોસાયટીમાં અઢારસોથી વધુ દીવાઓ પ્રગટાવવામાં આવ્યા હતા અને ભગવાન શ્રી રામની આરતી કરવામાં આવી હતી. ત્યારબાદ સોસાયટીના રહીશો દ્વારા ગરબા પણ કરવામાં આવ્યા હતા, જ્યારે સોસાયટીનું વાતાવરણ રામમય બન્યું હતું.
ચેતન ભીમાણી, ઓર્ચિડ ગ્રીન સોસાયટીના રહેવાસી. આજ ભગવાન રામના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે અમારી સોસાયટીના દરેક સભ્યોએ બહુ ધામધૂમથી એક અલગ કાર્યક્રમનું આયોજન કરેલું હતું, જેમાં કળશ યાત્રા સાંજે સાત વાગ્યાથી આખી સોસાયટીના દરેક પ્રાંગણમાં થઈ અને ભગવાન રામની મૂર્તિની અમે પણ અહીંયા પ્રતિષ્ઠા કરેલી છે. સાથે સાથે એના પછી ભગવાન રામની એક આપણે મહાઆરતીનું આયોજન કરેલું હતું. સાથે સાથે ભગવાનને ભોજન સમારંભ કરી, થાળ ધરાવી અને આખી સોસાયટીનો જમણવાર પ્લસ ગરબા અને સાથે સાથે છેલ્લે ભગવાન રામના ભજનની મંડળીનું આયોજન કરેલું છે, જેમાં દરેક સોસાયટીના આપણા સભ્યોએ, લગભગ પાંચસોથી વધારે સભ્યોએ ધામધૂમથી ભાગ લઈ અને ભગવાન રામનો આજે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જે છે એને બહુ સારી રીતે ઉજવ્યો હતો.